જાણીતા ઔદ્યોગિક ગ્રુપ શિશ ગ્રુપ દ્વારા કર્મચારીઓના આરોગ્ય અને પર્યાવરણ સંરક્ષણને ધ્યાનમાં રાખી આજરોજ ફોસ્ટરિંગ એમ્પ્લોય વેલ બિંગ શીર્ષક હેઠળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જે અંતર્ગત ગ્રુપ દ્વારા કર્મચારીઓને સાયકલનું વિતરણ કરવામાં આવ્યું. જાણીતા ઔદ્યોગિક ગ્રુપ શિશ ગ્રુપ દ્વારા કર્મચારીઓના આરોગ્ય અને પર્યાવરણ સંરક્ષણને ધ્યાનમાં રાખી આજરોજ ફોસ્ટરિંગ એમ્પ્લોઈ વેલ બિંગ શીર્ષક હેઠળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત ગ્રુપ દ્વારા કર્મચારીઓને સાયકલનું વિતરણ કરવામાં આવ્યું છે. શશી ગ્રુપ દ્વારા જણાવાયું હતું કે આ ઇવેન્ટનો મુખ્ય ઉદ્દેશ્ય વિવિધ રાજ્યોમાંથી સુરતમાં સ્થળાંતર કરી આવેલા આર્થિક રીતે નબળા કામદાર, દૈનિક મજૂરી કરતા કામદારોને પરિવહનનું યોગ્ય માધ્યમ પૂરું પાડવા સાથે પર્યાવરણ સંરક્ષણ માટેની પહેલનો હતો, જે અંતર્ગત આજરોજ કર્મચારીઓના કલ્યાણ અર્થે શીશ એન્વાયરમેન્ટ રાઇડર સાયકલ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે શીશ ગ્રુપના સંસ્થાપક સતીશ મણિયા છે. વૈશ્વિક સ્તરે 20થી વધુ દેશોમાં હાજરી સાથે શીશ ગ્રુપમાં 1000થી વધુ કર્મચારીઓ ફરજ બજાવે છે. શીશ ગ્રુપ એક બિઝનેસ કોન્સોર્ટિયમ તરીકે કાર્ય કરે છે, જેમાં શીશ ઇન્ડસ્ટ્રીઝ, શીશ જ્વેલર, ગ્રોડર ટેકનોવેશન ઇન પેકેજિંગ અને તેવી વધુ સંસ્થાઓનો સમાવેશ થાય છે.
મારું નામ સુનીલ શાહ છે. અમે શીશ ગ્રુપ સાથે જોડાયેલા છીએ. અમે શીશ ગ્રુપમાં હું, સતીશ માણિયા અને રમેશ કાકડિયા, અમે ત્રણેય કંપનીના ડાયરેક્ટર છીએ. અને સાયકલિંગ માટે જે સાયકલનો આજનો પ્રોગ્રામ છે એ હેલ્થ અને એન્વાયરમેન્ટ માટે આ અમે એક પ્રયાસ કર્યો છે કે જેથી બધા સ્વસ્થ રહે. અને ઘણા એમ્પ્લોય એવા પણ છે કે જે લોકો પોતે પોતાની બચત કરે છે અને પોતે કોઈપણ જેમ આપણે કોઈપણ વ્હીકલ આપીએ તો એનું મેન્ટેનન્સ, એટલે petrol સમજો અથવા બીજું મેન્ટેનન્સ હોય તો એને બહુ મોંઘું પડે છે. ઘરે જતાં બહારથી જે માઇગ્રેટ થયેલા લોકો છે, જે બીજા રાજ્યોમાંથી આવીને અહીંયા વસ્યા છે, એ લોકો રાતે રૂમ પર ગયા પછી આમ તેમ જવું હોય તો રોજ 2-5 કિલોમીટર, 10 કિલોમીટર એ લોકોને ચાલવું પડે છે. ઘણી વખત ઘણા એમ્પ્લોય એવા પણ છે કે જે લોકો ફેક્ટરી ઉપર ચાલીને આવે અને અથવા તો એને પૈસા ખર્ચવાની પણ એ નથી, તો એ એવું વિચારે કે હું ચાલીને જઉં, તો એવા લોકો માટે સાયકલ હોય તો ખૂબ જ સરસ રહે છે. એ લોકો સાયકલના પૈસા ખર્ચે એવા બી લોકો છે, પરંતુ એ લોકો પોતાની બચત થાય એ માટે નથી કરતા. તો અમે એવો પ્રયાસ કર્યો છે કે આપણે બધાને સાયકલ ગિફ્ટ કરીએ અને એનાથી એન્વાયરમેન્ટ બી સારું રહે, એ તંદુરસ્ત બી રહે અને એમનો સમય બી બચે અને ઘરે સમય પણ આપી શકે. એના માટેનો અમારો આ પ્રયત્ન છે.
આપનું નામ ને આપનો પરિચય?
હું સતીશ માણિયા, મારા પાર્ટનર સુનિલ શાહ અને રમેશ કાકડિયા, શીશ ગ્રુપ ઓફ કંપની તરફથી આપ લોકોનું સ્વાગત કરું છું. અમે બેઝિકલી નોર્મલી આપણે સવારે એક્સરસાઇઝ કરતા હોઈએ, તો લાસ્ટ દિવાળી આપણે વિચાર આવ્યો કે ભાઈ, આપણે ફિટ તો રહીએ છીએ, આપણા એમ્પ્લોયીને ફિટ રહેવા માટે આપણે શું કરી શકીએ? તો જે લોકો એક્સરસાઇઝ કરવા માટે જે લોકો એની અમારા 1000 પ્લસનો સ્ટાફ છે, તો સાયકલ આપી છે 333. તો જે લોકો એનર્જી બતાવી કે જે લોકો સાયકલ ચલાવીને ઓફિસ આવવા માટે જે લોકો રેડી થયા, એ લોકોનું અમે એક લિસ્ટ બનાવ્યું અને એ લોકોને સાયકલ આપવાનું પ્લાનિંગ કર્યું.
તો એ લોકોના ફિટ અને હેલ્ધી રહેવા માટેનું અમારું એક આ કદમ છે. આપણે નરેન્દ્ર modi સાહેબ જે ફિટ ઇન્ડિયાનું ઇનિશિયેટિવ લીધું છે અને એ લોકોની એની પ્રેરણા લઈને પણ અમે આપણા એમ્પ્લોયીને સાયકલ આપીને એક અમે વર્ક કલ્ચર ડેવલપ કરવા માંગીએ છીએ કે ઓફિસે આપણે સાયકલ લઈને મેક્સિમમ આવે. નેધરલેન્ડમાં લોકો મેક્સિમમ મોટી મોટી કંપનીના સીઈઓ પણ સાયકલ લઈને ઓફિસે આવતા હોય છે. તો હું પણ અને અમે અને અમારો ગ્રુપ પણ આ ટ્રાય કરીએ છીએ કે મેક્સિમમ લોકો અમારા સ્ટાફમાં કમિટેડ થાય કે ફિટ રહે અને સાયકલ લઈને ઓફિસે આવે, જેનાથી એન્વાયરમેન્ટ અને હેલ્થ ઉપર એની પોઝિટિવ ઇમ્પેક્ટ આવે.
Bureau report, S9 news, Surat.